આપણી ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા બાને નહીં આવડે બોલતા. અમારી બેન બહાર છે એક. તારા બા છે કે? હા, તો મારા બા છે હો. જા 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 જા. તમારે ખાવા હોય તો હાલો. બહુ મસ્ત બન્યા છે હો ભાઈ. લહણ બહણ નાખીને કમ્પ્લીટ થઈ ગયા. એલસીડી રિપેરિંગ કરાવવા જાય, પલરી જાય ને આપણે પણ પલળી જાય. તો આવો ચોમાસાનું આપણે ભાઈ અત્યારે જવું નથી. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં જ છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો સવાર સવારમાં છે ને ભાઈ દસ વાગી ગયા છે, કારણ કે નવ વાગ્યા સુધી તો આપણે સૂતા હા, કારણ કે આજમાં કંઈ કામ હતું નહીં આપણે, એટલે સૂતા હા. અને અત્યારમાં હે ને ભાઈ સવાર સવારમાં અમારા કાકા એને એને બળિયા છોડી દીધા છે. હાથી હાંકવાનું કામકાજ ચાલુ કરી દીધું છે, કારણ કે ભાઈ વરાપ થઈ ગઈ છે. તો આ વરાપ થઈ ગઈ છે ને એટલે સવાર સવારમાં જોડી દીધું છે અને હાથી હાલે છે ભાઈ, કારણ કે આ વરાપ થઈ ગઈ છે તો હાલી જાય. અને આ છે ને આ બિયારો ખડ ને એવું છે તો એ પડી જાય. કપાસ જો તમે મોટો મોટો થઈ ગયો, તો થોડાક થોડાક ડોલ પડ્યા છે પણ વાંધો નથી આવ્યો. જો આમ જો કેટલું ખડ થઈ ગયું. અને આજમાં પાછું આપણે જવાનું છે, તમને ખબર છે ને, જાગધારે ટીવી રિપેરિંગ કરાવવા. આજમાં વારો આવી જાય તો ઠીક છે, બાકી તો પાંચ છ જમણ તો થઈ જ ગયા છે, એવું છે ભાઈ.
લ્યા પણ લોકી ક્યાં માલે હે? ક્યાં તક હેંડા છે? આમાં તો ઉપાડી ગયો.
ટીટોળીના ઈંડા છે, જો જો હજી ટીટોળીના ઈંડા છે ભાઈ અહીંયા. અને હાથી હાલે છે ભાઈ. હાલો આપણે જોઈ આવીએ કપા ને બાજરી કેમ થયું છે ને કેવી રીતના ઉગ્યું છે. બાજરી નીકળી ગઈ છે એક નંબર, કાંઈ ઘટે નહીં. કપાસ પણ જો બધું નીકળતો જ આવે છે, બધું કપાસ આમ ધીમે ધીમે ઉગતો આવે છે. તો આ બધે જો છોડવા થઈ ગયા છે.
કારણ કે હજી ભાઈ છે ને થોડીક વાર લાગશે, ઉગતો આવે છે. બાજરી દેખાઈ ગઈ છે કમ્પ્લીટ. કપાસને થોડીક વાર લાગે, કપાસ ઉગતો આવે છે. હજી બે ત્રણ દિવસ જવા દઈએ ને પછી પાછા ડૂલ સોંપી દઈએ એટલે બધું હારવાર થઈ જાય અને ખાલા પડ્યા હોય એ કમ્પ્લીટ બુરાઈ જાય. ખાલાના હિસાબે ભાઈ આપણે છે ને ડૂલ તો સોંપવા જ પડે, નકર પછી વચમાં ખાલું પડી જાય. તો એવું કામકાજ છે ને ભાઈ, આજની વરાપ થઈ ગઈ છે. એકડા કેટલા આવડે બધા?
સો.
હો હાર્દિક તને બધા પસા. તમારું નામ શું ભાઈ?
કુલ.
હા, તમને કેટલા એકડા આવડે?
પસા.
કેટલા ભણો?
ત્રીજો.
ત્રીજો, ઓલો છઠ્ઠો. બધાય બધાય આવડે ફાઈનલ ને? તો કોક દિવસ પૂછવામાં આવી છે પાછું કેટલા એકડા આવડે એમ. તમારા બધાને એક દિવસ પૂછવામાં આવી છે કેટલા એકડા આવડે એમ. ઓ ભૈયા વાલો
ઓકે.
આવો. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ એક વાગ્યાનો સમય થઈ ગયો છે, ખાઈ લીધું છે. ખાઈને છે ને ભાઈ એલસીડી આપણે ખોખામાં નાખીને કમ્પ્લીટ થઈ ગયું છે. પણ હે ને આગળ વરસાદ ચાલુ છે, આપણે પણ અહીંયા આવે ધીમો ધીમો, એટલે હમણાં છે ને જવાનું આપણે બંધ રાખ્યું છે. વરસાદ બંધ થઈ જાય પછી જાવું. ત્યાંથી આપણે ત્યાં ફોન કર્યો હતો પણ એને વરસાદ છે ને ભાઈ વધારે છે, એટલે આપણે ત્યાં હમણાં હે ને ઘડીક બેસી અહીંયા તો વરસાદ બંધ થઈ જાય તો નીકળી, નકર પાછું કાલમાં હરેશભાઈને લઈ જવાના છે હારે આપણે. કમ્પ્લીટ મિત્રો ભાઈ ચાર વાગી ગયા છે, ચાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. વરસાદ હજી કંઈ બંધ થયો નથી અને આપણે કંઈ જવાનું આજમાં થાય નહીં મને એવું લાગે છે, કારણ કે ભાઈ છે ને અગિયાર વાગ્યાનો વરસાદ આમને આમ ધીમો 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 ચાલુ જ છે. કારણ કે ભાઈ આવામાં એલસીડી રિપેરિંગ કરાવવા જાય પલળી જાય ને આપણે પણ પલળી જાય. તો આવો ચોમાસાનું આપણે ભાઈ અત્યારે જવું નથી, કાલમાં જોઈએ છીએ. અત્યારે બને છે તીખાનો પ્રોગ્રામ ચાલુ છે બનાવવાનો, બને પછી ખાઈને. ચાર વાગી ગયા છે, આજમાં વરસાદ બંધ થવાનો છે નહીં. જો તમે ધીમો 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 ચાલુ જ છે, હજી કઈ બંધ થયો નથી. ફોન કરી તારા પપ્પાને, ક્યાં પૈગા? ત્યાં પૈગા? પપ્પુ ફોન કરી દો, ત્યાં પૈગા?
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ તીખા બનાવવાની શરૂઆત કરી દીધી છે અને તીખા બનાવે છે અમારા બા. તો બની જાય એટલે ટેસ્ટિંગ કરી કેવા બન્યા છે. ટેસ્ટ આવે છે અને ચાલો વરસાદના પાસે બહુ મસ્ત. જો તમે તમારે ખાવા હોય તો હાલો, બહુ મસ્ત બન્યા છે હો ભાઈ. લહણ બહણ નાખીને કમ્પ્લીટ થઈ ગયેલા છે.
ડીશ એમ કાકા, ડીશ ડીશ મહેશ.
હાલો બીજું આવી ગયું. તો હવે છે ને ભાઈ ખાઈ નાખી. પાંચ વાગી ગયા છે ને વરસાદ થઈ ગયો છે બંધ. તીખા ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે પુડલા. તો ભાઈ પુડલાનો ટેસ્ટ બહુ અલગ એવો મસ્ત હતા, કારણ કે વરસાદનું વાતાવરણ, ઠંડા વાતાવરણમાં પુડલા બન્યા છે, ખાઈ લીધા છે ને. હવે ભાઈ છે ને વરસાદ બંધ થઈ ગયો છે, પાંચ વાગ્યા છે ને વરસાદ થઈ ગયો છે બંધ હવે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ પુડલા ખાઈને વૈયા હશે ભાઈ મારા કાકાના ધાબે. લોકેશન જોવો તમે ખાલી એકવાર, મસ્ત મસ્ત બધી ચારે ફરતી નાળિયેરું નાળિયેરું. અમે હે અહીંયા પાછળ આપણે જો મસ્ત મસ્ત નાળિયેર છે આવી ગયેલા. અને અત્યારની ભાઈ ધાબામાં છે મોજ જ કંઈક અલગ છે, કારણ કે આખો દિવસનો વરસાદ ચાલુ હતો. સામે છે પાલટી, એ પાલટી કંઈક કામકાજ ચાલુ છે પાલટીનું. તો મિત્રો ભાઈ સાડા સાતનો સમય થઈ ગયો છે અને ભાઈ તમે લોકેશન ને વ્યૂ જુઓ, વરસાદનું વાતાવરણ હજી પણ આવવાની શક્યતા છે, કારણ કે રાતે વરસાદ આવવાનો જ છે હજી. હા જો તો અત્યારમાં છે ને ભાઈ ધીમે ધીમે ગામમાં જઈએ બી વરસાદના હિસાબે છે ને ભાઈ આપણે ગારો થઈ ગયો છે અમારે અહીંયા કેડી, કારણ કે ભાઈ આપણે શેઠ જવાનું હોય, આમાં હાલીને ગારો તો રહેવાનો જ છે. તો આવી ગયા છે ઘરે અને આજમાં પાછું આપણે મોડું થઈ ગયું છે, બધાએ ખાઈ લીધું છે ને આપણે એક જ બાકી છે. અમારે ઢીંગી બેન તો હોઈ ગયા, પપ્પુ બેન લે હોય.
હાલું કરવું હાલું કે કાકા.
કૂવાની તૈયારી કરે છે.
એને તો અત્યારે બોલાવા બોલાવા થાય.
ખોઈમાં ઉતરતે ઉતરે નહીં કોઈ પાસે ભાઈ, આવે નહીં. અમારા બા હોય ને ત્યાં સુધી કોઈ પાસે ન જાય, એના બપ્પા હોય ને તોય ન જાય. તો હવે છે ને ભાઈ મોડું થઈ ગયું છે તો આપણે ખાઈ લઈએ. તારા બા છે? તારા બા છે કે? હા તો મારા બા છે હો. જા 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 જા. કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈને થઈ ગયા છે કમ્પ્લીટ. તો આજનો ભાઈ વ્લોગ છે ને આપણે પૂરો કરી છીએ. અમારા પપ્પુબેન છે ને ઘરમાં લઈ ગયા, અમારા ભાઈ નહીં પણ કાંઈ ફૂતા નહીં, પાછા લઈને વઈએ. અમારા બાને હિસકો નાખે છે, લગભગ તો હવે હુઈ જ જાય છે. હા હુઈ જ જાય હે. અમારા બાની એવા એ રહી ને હવે એને હે ને ભેગા હુરાવો એટલે ના જાય જ નહીં. તો બસ આજનો વ્લોગ આપણે છે ને અહીં પૂરો કરી દઈએ. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળી પાસે એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મળી પાછા નવા વ્લોગમાં. કાબા સબસ્ક્રાઈબ કરી દો તો કહીજો. લગભગ મારા બાને નહીં આવડે ભાઈ, કારણ કે ભાઈ અમારે ગામડાને ભાઈ ઓલું હોય એટલે આ આપણું પહેલું ઓલું છે ને એટલે ન આવડે. હા તો હા આપણી ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો.
અંદર સબસ્ક્રાઇબ કરી દેવા મારા ભાઈ.
અમારા બાને નહીં આવડે બોલતા. અમારી બેન બહાર છે એક, અશ્વિનભાઈ હોવાની તૈયારી કરે છે. હાલો તો આજનો વ્લોગ પૂરો કરી દઈ. સબસ્ક્રાઈબ કરી દેજો બધાય.
સબસ્ક્રાઇબ કરી દેજો મારા ભાઈ.
હા તો ભાઈ હાલો મળીએ પાછા કાલમાં. Bye bye.